અને તમારે દાન કરવું હોય તો તમે આમાં દાન કરી શકો છો. જે નંબર આપું છું એ નંબરમાં કોલ કરી અને રૂબરૂ તમે મુલાકાતે આવી શકો છો. તમારી મુલાકાતે આવ્યા, અહીંયા તમને કેવા હાંસવે અહીંયા?
ભલે આવ્યા મારા દીકરા, અમારા ભાવ તો પૂછો છો, ઘણો આનંદ થાય.
એમ નહીં, આનંદ થાય છે. ક્યાંથી આવો છો તમે?
એમપી ઘરવાળા નો હાચવે એના કરતા સારા હાચવે.
ઘરવાળા નો હાંસવે એની કરતા વધારે હાંસવે છે.
વધારે.
વ્યવસ્થા ખૂબ સારી છે અને સેવા પણ વૃદ્ધોની સારી કરે છે બધા. અને હું બીજી વાર આવી છું મુલાકાત.
માળે બધા પથારીવશ છે. કેન્સર છે, ગેંગ્રીન છે, પેરાલિસિસ છે, બીપી.
કેવી છે, કેવું લાગે તમને?
બહુ સરસ, બહુ સરસ.
ઘર કરતા મજા આવે કે?
હા, ઘર કરતા મજા આવે.
આવી સંસ્થા હું તો કહું ક્યાંય નહીં મળે એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે 947મી કથા ચાલી રહી છે Rajkot ના આંગણે, જે રંગીલા Rajkot ના આંગણે, તો આજે કથા ચાલી રહી છે જે સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે ચાલી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને સદ્ભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને ત્યાંની સંપૂર્ણ માહિતી દેવાનો છું, સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ પીપળિયા ભવન sadbhavna vrudhashram, જે તમે જોઈ શકો છો. અહીંથી ઉપર જવાનો એનો રસ્તો છે અને ઉપર 3 માળમાં જે આ sadbhavna vrudhashram છે એમાં વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આમાં સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું. તો સૌથી પહેલાં આપણે જઈએ ઉપર. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયેલા છીએ જે sadbhavna vrudhashram જે પીપળિયા ભવન છે. તો હવે આપણી સાથે માધવીબેન જોડાઈ અને આપણને સંપૂર્ણ માહિતી દેવાના છે. તો આ છે માધવીબેન. જય સિયારામ.
જય સિયારામ.
બધું ખાલી બોલે એટલે બંધ થઈ.
તો માધવીબેન, મને જણાવશો, આજે પહેલા માળે જે આ રાખવામાં આવેલા છે વૃદ્ધોને, તો એ કેવા લોકોને અહીંયા રાખવામાં આવેલા છે?
પેલા માળે બધા પથારીવશ છે. કેન્સર છે, ગેંગ્રીન છે, પેરાલિસિસ છે, બીપી છે, ડાયાબિટીસ છે, એવા બધા છે. એના માટે અમે માણસો રાખ્યા છે કે નવડાવી દઈએ, જમાડી દઈએ, ડાયપર ચેન્જ કરી આપે, ટોયલેટ બાથરૂમ સાફ કરી દઈએ, એવા છે બધા પેલા માળે. અને બીજા માળે છે એ બધા થોડાક હાલતા ચાલતા છે, વોકરથી ચાલતા હોય, સ્ટિકથી ચાલતા હોય એવા છે.
તો મિત્રો, આપણે આ વૃદ્ધાશ્રમની મુલાકાતે આવેલા છીએ. આપણી સાથે પણ આ બેન આવેલા છે જે મુલાકાતે આવેલા છે સેવા માટે. તો પહેલાં તમારું નામ જણાવશો?
મારું નામ છે રાધિકા પોપટ.
હા, તો અહીંયા તમે મુલાકાત આવ્યા તો તમને કેવું અહીંયા લાગે છે? અહીંયા કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે?
વ્યવસ્થા ખૂબ સારી છે અને સેવા પણ વૃદ્ધોની સારી કરે છે બધા. અને હું બીજી વાર આવી છું મુલાકાત માટે.
બહુ સારી વ્યવસ્થા કરવામાં આવે છે. સરસ આવેલા છે અને એને પણ અહીંયા માહિતી સારી જાણવા મળી છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને લોકોને ખબર પડે કે અહીંયા વૃદ્ધાશ્રમમાં આવી સેવા કરવામાં આવે છે. જય સિયારામ.
જય શ્રી રામ.
છોકરા કરતા પણ હું એમ કહું કે વિશેષ એમ.
છોકરા નો હાંસવે એની કરતા પણ વિશેષ હાંસવે છે.
હા, વિશેષ વિશેષ.
બહુ સરસ.
આપણા છોકરા આપણે સાચવે ને એના કરતા પણ વિશેષ એમ, એકદમ. આવી સંસ્થા હું તો કહું ક્યાંય નહીં મળે એમ.
આવી સંસ્થા ક્યાંય ન જોવા મળે.
ક્યાંય ના જોવા મળે, કેમ કે નિસંતાનને બધાને રાખવાવાળી સંસ્થા એક જ એવી છે કે આ
Sadbhavna vrudhashram.
Sadbhavna વૃદ્ધાશ્રમ. શું કેવું એ જ મને એમ શબ્દો જ નથી એમ એના બારામાં એમ, સમજ્યા?
શબ્દો જ નથી એની માટે એમ. એ વાત બરોબર.
હા, જય સિયારામ.
જય સિયારામ. જય શ્રી કૃષ્ણ દાદા. ક્યાંથી આવો છો તમે?
એમપી.
એમપીથી. તો કેટલા સમયથી અહીંયા છો તમે?
4 વર્ષ.
4 વર્ષથી. તો અહીંયા તમને કેવા હાંસવે છે?
ઘરવાળા નો હાચવે એના કરતા હારા હાચવે.
ઘરવાળા નો હાંસવે એની કરતા વધારે હાંસવે છે.
વધારે હાચવે.
તો તમને અહીં મજા આવતી હશે ને દાદા?
હું ઘરે જાતો જ નથી, પણ હું 4 વર્ષમાં એક વાર નથી ગયો.
એકેય વાર ઘરે ન જાય, 4 વર્ષથી અહીંયા ને અહીંયા. તો મિત્રો, અહીંના જે આપણે જે વૃદ્ધાઓ છે એની પણ આપણે મુલાકાત લીધી ને એની પહેલી પણ જાણીએ છીએ. તો એ એમ એનું કહેવું એમ છે કે જે ઘરે ન હાંસવે એની કરતાં વિશેષ આ સદભાવના વૃદ્ધાશ્રમમાં હાંસવે છે. અને આનું જે સૂત્ર છે કે અમારે માવતર જોઈએ છે, તો આ જ એનું મુખ્ય કારણ છે. સદભાવના વૃદ્ધાશ્રમના બીજા માળે આપણે આવી ગયેલા છીએ. તો આપણે અહીંના જે માતાઓ છે એની પહેલી થોડીક માહિતી જાણવાના છે, અહીંયા એને કેવું લાગી રહ્યું છે. તો આપણે અંદર જઈ અને થોડુંક જાણશું. કયું ગામ તમારું?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. અહીંની વ્યવસ્થા કેવી છે, કેવું લાગે તમને?
બહુ બહુ સરસ, બહુ સરસ છે.
ઘર કરતા મજા આવે કે?
હા, ઘર કરતા મજા આવે. ઘરે આવું ન હોય એવું સરસ.
હા, બહુ સારું. હા,
હા, અમને ગમે છે, બહુ સારું. બધા સેવા ચાકરી બધા સારી કરે, ખાવા પીવાનું બધું બહુ સરસ.
હા,
હા, બધું સરસ. શેમાં નથી કેવું પડે, બધું ટાઈમ ટુ ટાઈમ આવી જાય, બધું ખાવા બધું સરસ હોય, માફક આવે એવું બધું, એવું સરસ છે બધું હો. હા, બાપા.
સીતારામ.
જય સિયારામ દાદા.
જય સિયારામ.
ક્યાંથી આવો તમે?
રોડ જામનગર જિલ્લાનો.
તમારે કેટલો સમય થયો છે અહીંયા?
5 વર્ષ થયા.
5 વર્ષ થયા. તો અહીંની સુવિધા અને વ્યવસ્થા વિશે કેવું તમને લાગે છે?
અંધી 100% સાહેબ.
હા, એટલે તમને અહીંયા ઘર કરતા મજા આવે કે?
અંધી સુવિધામાં હા, મજા આવે.
હા, બહુ સારી વ્યવસ્થા છે.
હા, સારી છે.
સરસ.
જય શ્રી કૃષ્ણ દીકરા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છે મારી, મજામાં?
મજામાં હો. ભણો છો બેટા?
નહીં, ભણતા નથી.
એમ.
હા, તમારી મુલાકાતે આવ્યા. અહીંયા તમને કેવા હાંસવે અહીંયા?
ભલે આવ્યા મારા દીકરા, અમારા ભાવ તો પૂછો છો, અમને ઘણો આનંદ થાય.
હા, એમ નહીં, આનંદ થાય છે.
હા,
હા, અહીંયા તમને કેવી આમ મજા આવે છે? કેવા હાંસવે છે?
આવ્યા કરે. આપણી ગાડી દ્વારકા વાળો હલાવે.
હા, બહુ સારું.
હા, આપણી ગાડી દ્વારકા વાળો હલાવે.
તો મારી તમે અહીંયા કેટલા સમયથી છો?
આ 4 મહિના થઈ ગયા હો.
હા, તો ક્યાંથી આવો તમે?
અહીંયા Rajkot જ છે. હા હા,
Rajkot ના છો. તો અહીંયા વ્યવસ્થા તમને કેવી લાગે છે? અહીંયા બહુ હાંસવે છે?
હાજી છું વિચાર.
હા, આપણે ત્રીજા માળે આવી ગયા છીએ, જે અહીંયા ડાઇનિંગ હોલ છે. તો એની વિશેની આપણે આપણી માહિતી લેવાની છે માધવીબેન પાસેથી. તો અહીંયા કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવે છે?
હા, જે બા દાદા હાલી ચાલી શકે છે એ બધા અહીંયા ડાઇનિંગ હોલમાં જમવા માટે આવે છે. જે નથી હાલી ચાલી શકતા એ લોકોને બેડ ઉપર જમવાનું આપીએ છીએ. સવારે 7 વાગે ગરમ નાસ્તો આપી, થેપલા, પરોઠા, પૌવા બટેટા, ભાખરી ફરતું ફરતું હોય. 9 વાગે પાછું ફ્રૂટ આપી, 10 વાગે પીવા માટે ખાલી ચા, બપોરે 12 વાગે જમવાનું, દાળ ભાત શાક રોટલી સંભારો, મિષ્ટાન છાશ, 2 શાક હોય, એક કઠોળ એક લીલોતરી. 3:30 ચા સાથે પાછો કોરો નાસ્તો આપી અને સાંજે 7 વાગે જમવાનું હોય, રોટલી શાક દૂધ ખીચડી. એમાં ફરતું ફરતું નવું નવું બધું બનાવતા હોય, પણ એમની સાથે દૂધ ખીચડી ફરજિયાત, કે કોઈને ફાવે ન ફાવે તો ચાલે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ ફ્રીજમાં ફ્રૂટ રાખવામાં આવેલ છે, જે અહીંના વૃદ્ધાઓને દેવામાં આવે છે, જે અહીં સ્ટોક રાખવામાં આવે છે ફ્રીજમાં. આ છે ડાઇનિંગ ટેબલ.
તો જય સિયારામ માધવીબેન.
જય સિયારામ.
તો હવે આજે સદભાવના વૃદ્ધાશ્રમની અમે મુલાકાતે આવ્યા છીએ, બરોબર? તો અમારા દર્શકોને જણાવવાનું છે અહીંયા કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે, કેટલા વૃદ્ધોને રાખવામાં આવે છે અને કઈ ઉંમરના અને કેવા લોકોને રાખવામાં આવે છે, એ બધું મને તમારે જણાવવાનું છે.
ઓકે, ટોટલ છે ને 550 બા દાદાની સંખ્યા છે.
હા
એમાંથી પીપળિયા ભવન 135 છે.
હા હમ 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 હમ
બાકી અમારી 4 બ્રાન્ચ છે. એક જામનગર રોડ ઉપર છે, ખંડેરી સ્ટેડિયમ પાસે, ત્યાં 170 છે. એક કાલાવડ રોડ ઉપર વાગુદડ ગામ છે, ત્યાં છે, ત્યાં 140 છે.
હમ
અને ચોથી હજી હમણાં જ જગ્યા ભાડે લીધી રતનપર પાસે, ત્યાં 120 બા દાદાની સંખ્યા છે.
હમ હમ
પીપળિયા ભવન જે વડીલો છે એ બધા પથારીવશ છે.
હમ
Cancer, gangrene, blind, paralysis, BP, diabetes એવા બધા. એના માટે અમે માણસો રાખ્યા છે કે નવડાવી દઈએ, જમાડી દઈએ, ડાયપર ચેન્જ કરી આપે, ટાઈમસર દવા આપે, ટોયલેટ બાથરૂમ સાફ કરી દે, એવા વડીલો છે.
હમ
અને જે હાલતા ચાલતા છે એને અમે બીજી જગ્યાએ રાખેલા છે.
હમ
એક લઈએ ત્યારે ચકાસણી કરીને લઈએ કે દીકરાવાળા, પેન્શનવાળા, આવક પ્રોપર્ટીવાળાને નથી લેતા.
હમ
સંતાનમાં ખાલી દીકરી છે, દીકરી સાસરે વહી ગઈ છે, લગ્ન નથી કર્યા, નિસંતાન છે, 60 વર્ષ સુધી મજૂરી કરી છે, હવે કામકાજ નથી થતું, એવા જ વડીલોને રાખ્યા છે.
હમ જેની વાંહે કોઈ આશરો નથી હોતો એવા જ વડીલોને રાખવામાં આવે છે.
નથી, હા, એવા જ વડીલોને રાખ્યા છે. અને 5-6 જણા દીકરાવાળા છે, પણ એ એવા છે કે કોઈ કારણસર દીકરો અનમેરિડ છે, કોઈ કારણસર દીકરો પથારીવશ છે, દીકરાને કઈ મેન્ટલી તકલીફ છે, તો અમે લીધેલા છે.
હમ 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 બાકી જેની વાહે એનું ધ્યાન રાખવા વાળા હોય તો એવા લોકોને ભરતી નથી કરતા.
હા, એટલે સંતાનમાં દીકરો છે, દીકરા સાથે ભળતું નથી, વહુ સાથે નથી ભળતું, એવા વડીલોને અમે નથી રાખ્યા.
હા હમ એવા નથી રાખ્યા.
હા.
બરોબર, ખૂબ સરસ. આ જે વૃદ્ધોની સેવા તમે કરો છો, બરોબર, આ સંસ્થામાં, તો હવે જે તમે આ બળદોની એ સંસ્થા છે તમારી ચાલે છે, એની વિશે માહિતી આપો ને.
હા, છે. હા, ખીરસરા પાસે છે અમારો બળદ આશ્રમ.
હા હમ
જે બીમાર, લુલા, લંગડા એવા હોય ને એને સાચવીએ છીએ.
હમ હમ હમ
જ્યાં સુધી ખેતીમાં ઉપયોગ આવે ત્યાં સુધી બળદને લઈ લીધા હોય, પછી ખેતી ન કરી શકતા હોય તો રસ્તે રખડતા મૂકી દીધા હોય, એવા 1600 બળદ છે ત્યાં.
હમ હમ
અને ખંડેરી સ્ટેડિયમ પાસે જે અમારી બ્રાન્ચ છે ત્યાં શ્વાન આશ્રમ છે, ત્યાં લુલા, લંગડા, બીમાર શ્વાન હોય એને સાચવીએ છીએ.
હમ શ્વાન આશ્રમ. હમ
અને પડધરીમાં હરતું ફરતું અન્નક્ષેત્ર ચાલે છે, જે રસ્તે રખડતા મજૂર વર્ગના બાળકો હોય એને બપોરનું એક ટંકનું જમવાનું અન્નક્ષેત્રની ગાડી દ્વારા પહોંચાડીએ છીએ.
હમ હા હમ
અને વૃક્ષારોપણ કરીએ છીએ.
હમ
અને હમણાં જ નવું ચાલુ કર્યું છે સદભાવના મેડિકલ સ્ટોર, રાહત દરે અમે દવા આપીએ છીએ.
હમ હા હમ ખૂબ સરસ.
અને નવું બને છે એ પડધરી પાસે રામપર ગામ છે, ત્યાં 2000 વડીલો સમાય એવડું બનાવવાના છીએ, પણ અત્યારે પહેલાં એક ટાઉન બનાવીએ છીએ.
હમ
એપ્રિલ મેમાં ત્યાં કમ્પ્લીટ થઈ જશે, એટલે જે ભાડાની જગ્યા છે એ બધી ત્યાં ટ્રાન્સફર થઈ જશે, પછી આ ને એ બે જ રહેશે, બે જ રહેશે.
હમ બે જ રહેવાની છે. ખૂબ સરસ. માધવીબેને આપણી સાથે જોડાઈ અને સરસ મજાની જે માહિતી આપી છે આ જે વૃદ્ધાશ્રમ વિશે, તો આપણે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ.
ઓકે, જય સિયારામ.
જય સિયારામ દાદા, કેમ છે, મજામાં? ક્યાંથી આવો તમે? તળાજાથી. કેવું તમને અહીંયા લાગે છે, કેવી મજા આવે છે? હમ કેમ છે દાદા, મજામાં? ક્યાંથી આવો તમે? કુતિયાણાથી. અહીંયા વ્યવસ્થા કેવી છે? હે
ઘરથી વિશેષ સારું.
હે
હવે ઘરે ન મળે એવી સગવડતા મળે. વદર મંદિરનો પૂજારી હતો, મહંત ગાદીપતિ. મારે કાયમીની બે જોડી બીડી જોતી, બે જોડી ઉપર બેઠી જતી, પણ ઓછી રે મને બીડી વગર હાલતો નહીં. ત્યાં ગમે એને પૂછો ને તો એમ કે ભાઈ બાપુનું વાત જ કરો માં, એક બધી બીડી કે ચા મૂકીને ચા એટલી મારે ચાલુ.
તો અહીંયા આવ્યા પછી બધું
આ બધું જડબે સડક બંધ, બીડી મોઢામાં નાખવી બંધ. મને નથી થતું કે બીડી પીવું.
તમારી આવી સેવા કરે ત્યારે તમને આવું છું ને, ત્યારે હા,
હા, પેલા નફરત આવતી હતી, ગમતું નહોતું, એમ થાય કે અહીં અવાય નહીં, વહી જાવ, એવું થતું. પણ પછી થોડોક સમય વીત્યો, મારે 2 વર્ષ થઈ ગયા અહીં આવ્યા એના. હવે અહીંથી જવાનું મન નથી થતું, નથી થતું.
જવાનું મન જ નહીં થાય.
એમ થાય કે અહીં વ્યસન
હવે વ્યસન મુક્ત થઈ ગયા અને તંદુરસ્ત થઈ ગયા છો. અહીંયા હાંસવે હારે એટલે
પછી મેં કીધું હવે જિંદગી છે ને ત્યાં જઈને પસાર કરવી, આગળ પાછળનું કોઈ આપણે છે નહીં ને અહીંયા હતો હું એટલે આવી ગયો. ને ખરેખર થયું એવું જ, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ છે, બહુ મજા આવી ગઈ.
હા, ખાવા પીવાનું આપણે ઘરે ન મળે એવું મળે.
ઘરે છોકરા નો હાંસવે એની કરતા વધારે હાંસવે ને
હા, આપણે કોઈ દી જોઈ ન હોય એવી વસ્તુ મળે, ખાવા પીવા વસ્તુ બધે બધું ફ્રૂટ આવે.
ફ્રૂટ ને એવું બધું આપતા છે ને ખાવા, તો પછી શરીર તંદુરસ્ત જ રહે ને,
હવે 7 વાગ્યામાં કોઈ દી ચા નાસ્તો આપણે ઘરે કોઈ દી ન મળે ગરમા ગરમ. ના, સવારના પગમાં 7 વાગ્યામાં ચા નાસ્તો ગરમા ગરમ ટાઈમે ટાઈમ આવે.
ટાઈમ ટુ ટાઈમ બધી વસ્તુ. તો શું કહેવા માંગો આ આશ્રમ વિશે, શું કહેવા માંગો?
આશ્રમ એટલે એક સ્વર્ગ કયો સ્વર્ગ છે.
સ્વર્ગ જેવું લાગે તમને?
હા,
તો મિત્રો તમે જોઈ શકો છો, દાદા એમ કહે છે કે આ સ્વર્ગ સમાન છે, જે ઘરે પોતાના દીકરા નો હાંસવે કે એવી રીતે અહીંયા હાંસવવામાં આવે છે, એવી અહીંયા અહીંની સંચાલન ચાલી રહ્યું છે.
સ્વર્ગની તો આપણે વાતો સાંભળીએ, અહીં તો ના નજરે અમે સ્વર્ગ જોઈએ કે ખરેખર અહીં જેવી છે. જો બીમાર પડ્યા તો દવાખાને લઈ જાય, દવા આપે, ગમે બીમાર હોય તો પ્રાઇવેટ હોસ્પિટલ લઈ જાય, સરકારીમાં નહીં, Rajkot લઈ જાય, દોશીમાં લઈ જાય, બીજે ગમે રહે, પણ સેવા પૂરે. ગમે એવી બીમારી હોય ને ખાતવી હારા, કેન્સરવાળા હોય, પેરાલિસિસવાળા હોય, એને તો પહેલાં ચાન્સ આપે આ લોકો. બીજા આશ્રમમાં મારા નથી રાખતા કોઈ બીમાર વ્યક્તિને, આ લોકો બીમાર.
જય સિયારામ.
જય શ્રી રામ.
મજા આવી ગઈ ને દાદા?
હા, હું સાધુનો દીકરો છું, રામાનંદી. ખોટું નહીં બોલું, બધું જે બોલ્યું મેં હકીકત બોલ્યો, સાચું બોલ્યો.
દિલથી બોલા એટલે હાસુ જ બોલા હોય.
એ હાચું સાચું સાચું.
આજે આપણે પૂજ્ય બાપુની કથામાં આવેલા હતા અને આજે સદભાવનાને પૂજ્ય બાપુએ જે કથા અર્પિત કરેલી છે, જે Sadbhavna vrudhashramના લાભાર્થે છે, તો આપણે આ સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી, જે પીપળિયા ભવન Sadbhavna vrudhashram છે એની મુલાકાત લીધી. અને આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી જણાવી, અહીંયા કઈ રીતના હાંસવવામાં આવે છે, કઈ રીતના રાખવામાં આવે છે, કઈ રીતનું જમવાનું આપવામાં આવે છે, એ બધું પણ આપણે આ વિડીયોમાં જાણ્યું છે. તો મિત્રો, આ જે વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપી છે એમાં જે કોઈ વૃદ્ધાઓ છે એને આગળ પાછળ જે કોઈ હોતું નથી ને એને જ અહીંયા રાખવામાં આવે છે. જેને દીકરા હોય છે, કામતા હોય છે, એવા કોઈ વૃદ્ધને અહીંયા લેવામાં આવતા નથી. તો મિત્રો, આ જે વૃદ્ધાશ્રમ ચાલે છે તો એમાં તમારે દાન કરવું હોય તો તમે કરી શકો છો. એની માટે હું તમને તમામ ડિટેલ્સ આપું છું. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મોબાઈલ નંબર અને QR code, અને સાથે સાથે તમને બેંક ડિટેલ પણ આપી દઉં છું, જેથી કરીને તમારે દાન કરવું હોય તો તમે આમાં દાન કરી શકો છો. અને તમારે રૂબરૂ જો તમારે કોન્ટેક્ટ કરીને મુલાકાત કરીને દાન કરવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. આ જે નંબર આપું છું એ નંબરમાં કોલ કરી અને રૂબરૂ તમે મુલાકાતે આવી શકો છો, અહીંની વ્યવસ્થા જાણી અને પછી પણ તમે દાન કરી શકો છો. એ કથામાં આવેલા ને બીજી વાર મુલાકાત લીધી છે. આની પહેલાં પણ અમે આવેલા હતા અને મુલાકાત લીધી હતી અને એ વિડીયો પણ તમને અમારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. અને આજે ફરી એકવાર અમે આ વિડીયો બનાવ્યો છે અને અહીંયા સારી એવી સેવા આપે છે જે વૃદ્ધ માવતરો હોય છે. અને આ જે આશ્રમનું જે એક જ લક્ષ્ય છે, જે માવતર અમારે જોવે છે, તો આ વાત ખોટી નથી. કેમ કે અહીંયા માવતર ઘરે જે ઘરે માવતરને જેવી રીતે ન હાંસવે ને એની કરતાં વિશેષ અહીંયા હાંસવવામાં આવે છે. અને જો મિત્રો તમે આમાં કોઈ પણ પ્રકારનું દાન કરો, ફૂલની તો ફૂલની પાંખડી, તમારું વ્યર્થ નથી જવાનું, લેખે જવાનું છે. તો હું બધા જ મિત્રોને આગ્રહ કરું છું કે તમે આમાં દાન કરો, અવશ્ય કરો દાન. અમે પણ ખુદ દાન કરીએ છીએ, અમારે પણ ફોન આવે છે સંસ્થામાંથી, ત્યારે અમે કવર દ્વારા દાન મોકલાવીએ છીએ અને અમારે એનું કવર પણ આવે છે. પણ મારી સાથે સાથે તમે પણ આમાં જોડાઈ અને દાન કરો એવી નમ્ર વિનંતી છે. જય સિયારામ. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.